આ છે બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવેલું 5000 વર્ષ પુરાણું અંબાળેશ્વર મહાદેવનું મંદિર. 5000 વર્ષ જૂના મંદિરમાં શિવ દર્શન માટે ભક્તો ઉમટી પડે છે. થરાદના અંબાળેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ જામી હતી. આ મંદિર 5000 વર્ષ જૂનું છે અને પાંડવોના સમયનું માનવામાં આવે છે. 2 વર્ષ પહેલા આસપાસના 52 ગામના લોકોના સહયોગથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. અંબાળેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન શિવની પાર્થિવ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન અહીંયા 1 લાખથી પણ વધુ શિવલિંગ બનાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું અનેરું મહત્વ છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાનો વિશેષ મહિમા છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રાવણના સોમવારે ઉપવાસ કરવાથી ભગવાન ભોળાનાથની ભક્તિનો પર વિશેષ કૃપા વરસતી હોય છે. જે ભક્તો શ્રાવણ માસના સોમવારે પૂર્ણ ભક્તિ સાથે ઉપવાસ અને મહાદેવની પૂજા કરે છે, તેમના પર શિવની અસીમ કૃપા વરસે છે. માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ આખો શ્રાવણ માસ ન પાળી શકે તો શ્રાવણના સોમવારે ઉપવાસ કરવાથી આખા શ્રાવણ મહિનાનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન ભોલેનાથની કૃપાથી ભક્તોને સુખ સમૃદ્ધિ મળે છે અને તેમનું લગ્ન જીવન પણ ખુશીઓથી ભરેલું રહે છે. શ્રાવણ મહિનામાં ઉપવાસ અને પૂજા કરનારા ભક્તોની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે અને એવી પણ માન્યતા છે. આ કારણે શ્રાવણ માસમાં શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને સમગ્ર વિશ્વના શિવાલયો ઓમ નમઃ શિવાયના નાદ સાથે ગુંજી ઉઠતા હોય છે.
આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને આપણે પુરાણિક એટલે પાંડવો વખતોનો અંબાળેશ્વર મહાદેવનું મંદિર જે અમારું થરાદ તાલુકાના ભરોલ અને ઈટાડા વચ્ચે આવેલું છે, ત્યાં ભૂદેવો દ્વારા પાર્થિવ શિવ પૂજા થઈ રહી છે. આજુબાજુના ગામ લોકો ચાલતા આવે છે દાદાને સોમવારના દિવસે શ્રાવણ માસ દરમિયાન ખૂબ જ લોકો અહીંયા ભક્તોની ભીડ જ્યારે જામતી હોય છે ત્યારે અહીંયા ભૂદેવો દ્વારા પાર્થિવ શિવ પૂજા, શિવલિંગનું પૂજા અર્ચના ચાલી રહી છે. ત્યારે આપણી જોડે ગુજરાતના ખ્યાતનામ કથાકાર અને પંડિત એવા શિવદત્તજી મહારાજ છે. એમને આપણે મળીશું અને શિવદાદા વિશે, શ્રાવણ માસ નિમિત્તે સોમવાર વિશે અને શિવ પૂજા વિશે એમની જોડેથી જાણીશું. તો પંડિતજી, આપ બિરાજમાન થાઓ, આપણે બંને બેસી અને આ વિષયની ચર્ચા કરીશું. શિવ જેટલો મહિમા કહી શકાય, કહી જ નથી શકાય એટલો અપાર મહિમા છે. ત્યારે આ શ્રાવણ માસમાં આપ કથાકાર પણ છો અને એક પંડિત પણ સારા છો, તો આપ અમારી ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા લોકોને શું સંદેશ આપવા માંગશો?
પેલા બધા બોલો હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. શિવ એ જીવ. આપણે જ્યારે જીવનું નિર્માણ થતું હોય ત્યારે પહેલા શિવની જરૂર પડે. શિવનો અર્થ એ થાય પાર્થિવ. એટલે અમે અહીંયા આગળ સમસ્ત ભોરોલ પરિવાર દ્વારા 1.25 લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરી રહ્યા છીએ. 1.25 લાખ બિલીપત્ર અને 1.25 લક્ષ મહામૃત્યુંજયના અમે જપ કરી રહ્યા છીએ. આજે આમ ગણો તો 144 વર્ષ પૂર્વે એવો મહા પવિત્ર શ્રાવણ માસ પર્વ આવ્યો છે. એ પર્વ નિમિત્તે અમે વિદ્વાન 21 બ્રાહ્મણો દ્વારા 5500 વર્ષ પુરાણિક જ્યારે ભીષ્મ પિતામહ અને પાંડવો દ્વારા આ પ્રતિષ્ઠિત શ્રી અંબાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમે બધા વૈદિક બ્રાહ્મણો રુદ્રીના પાઠથી અને ભગવાન શિવ મહિમ્નના સ્તોત્રથી અમે આ સુંદર મજાનું આયોજન કરી રહ્યા છીએ. તો બ્રાહ્મણ છીએ, સાધુ સંત છીએ, એમને ખબર હોવી જોઈએ કે શિવ સિવાય આપણું કલ્યાણ નથી. આખા જગતનું કલ્યાણ જ ભગવાન ભોળોનાથ મહાદેવ છે. દરેક જગતનું કલ્યાણ કરતા પણ શિવ છે. દરેક દરેક વસ્તુને આપવી, પચાવવી, પોષવી એ બધું મહાદેવ કરતા હોય છે. એટલે અમે બધા મહાદેવમય બની અને આ અનુષ્ઠાન કોઈના હેતુ માટે નહીં, કોઈના લાભ માટે નહીં, પણ જગતના કલ્યાણ માટે, સૃષ્ટિના કલ્યાણ માટે અને આપણા ભારત દેશની રાષ્ટ્રહિતના કલ્યાણ માટે આ ભવ્ય અનુષ્ઠાન કરી રહ્યા છીએ. અને અંબાળેશ્વર મહાદેવ દરેકને સદબુદ્ધિ આપે અને દરેકનું કલ્યાણ કરે એવા અમે દરેક ભૂદેવો વૈદિક મંત્ર ઉચ્ચારણથી આ અંબાળેશ્વર મહાદેવની પાવન ધરતી પર ભવ્ય જપ તપ વ્રત કરી રહ્યા છીએ. હર હર મહાદેવ. તો પહેલો તમારો પ્રશ્ન એ હતો કે શિવલિંગ એટલે શું, બિલીપત્ર એટલે શું, રુદ્રાક્ષ એટલે શું, શિવ પૂજા એટલે શું? તો શિવ પુરાણના રુદ્ર સંહિતામાં એના પહેલાથી કરીને આઠમા અધ્યાય સુધી શિવ તત્વ વિશેનું વિશેષ વર્ણન છે કે જેવી રીતે આપણે એમ કહીએ કે બધા દેવોની મૂર્તિ પૂજાય, ગણપતિની મૂર્તિ પૂજાય, માતાજીની મૂર્તિ પૂજાય, તો ભગવાન ભોળાનાથનું મહાલિંગ કેમ પૂજાય? તો લિંગનો અર્થ એ નથી હોતો કે જે દુનિયા ઉલટી અસર ગણતા હોય એમ નહીં, પણ જેવી રીતે આપણા વ્યાકરણ ભાષામાં એમ બોલવામાં આવે કે પુરુષ લિંગ, સ્ત્રી લિંગ અને એક ત્રીજું લિંગ આવે જેને નપુંસક લિંગ કહેવાય. એવી રીતે પુરુષ અને સ્ત્રી અને નપુંસક લિંગ એ તમામનું નિર્માણ કરતા ભગવાન શિવ છે. એટલે આપણા શરીરને પણ એક લિંગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ભગવાન ભોળાનાથનો કોઈ આકાર હોતો નથી, એટલે આપણે લિંગની પૂજા કરીએ છીએ. અને આખું જગત ત્રિગુણીમય છે, જેની ભગવાન શિવની આંખો ત્રણ, ત્રિશુલના પાંખડાએ ત્રણ, આ જગતના સંસારના લોક પણ ત્રણ, સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળ લોક. દેવો પણ ત્રણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. દેવીઓ પણ ત્રણ, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આ ત્રિગુણી માયા સ્વરૂપ ભગવાન શિવે આ સૃષ્ટિની રચના કરેલી છે. એટલે ભગવાનના અણુ અણુમાં, કણ કણમાં ભગવાન શંકરનો વાસ છે. એટલે ભગવાનની રૂવાટીથી, ભગવાનના આંસુથી રુદ્રાક્ષ બન્યું, ભગવાનના વક્ષસ્થલથી આ બિલ્વપત્રની રચના કરવામાં આવી. એટલે આપણે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. આ ત્રિગુણી માયા સ્વરૂપ ભગવાન શિવમાં બિલીપત્રનો મહિમા વિશેષ છે અને રુદ્રાક્ષનો મહિમા વિશેષ છે અને શિવલિંગની પૂજા કરવી વિશેષ આપણા હિન્દુ સનાતન ધર્મમાં માનવામાં આવે છે. એટલે દરેક સનાતનીય ધર્મ પ્રેમીએ પવિત્ર શ્રાવણ માસમાં શિવ પૂજા કરવી જોઈએ.
તો આજે આપણે અંબાળેશ્વર મહાદેવના ધામમાં આવેલા છે, જ્યાં શ્રાવણ મહિનામાં પાર્થિવ પૂજાની સેવા, પાર્થિવ શિવ બનાવવામાં આવે છે. રોજના 45 શિવના પાર્થિવ શિવલિંગો બનાવવામાં આવે છે, એની પૂજા કરવામાં આવે છે. મહિનાના 1.25 લાખ પાર્થિવ શિવની પૂજા અહીંયા કરવામાં આવશે. પંડિતો દ્વારા મંત્રોચ્ચાર, સૃષ્ટિના સર્વ સૃષ્ટિજનોના સુખાકારી માટે અહીંયા નર્મદાના કિનારે આવેલા અંબાળેશ્વર મહાદેવના મંદિરે ભૂદેવોના આશીર્વાદ થકી, ભૂદેવોના મંત્રોચ્ચાર થકી આ રોજિંદુ સવારથી સાંજ સુધી પાર્થિવ પૂજા ચાલી રહી છે, જેમાં ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે અહીંયા તમે દેખી રહી છો બહોળી સંખ્યામાં બહેનો પણ શિવ પૂજા કરી રહ્યા છે, જે પાર્થિવ પૂજાની અંદર બહેનો પણ સામેલ છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર શિવ એ જ સર્વદેવોનો દેવ છે, મહાદેવ છે. મહાદેવનો અનેક નામથી નીલકંઠ, અંબાળેશ્વર, મૂળેશ્વર, અહીંયા આજુબાજુમાં અમારા શિવાલયો આવેલા છે. ભોળાનાથની પૂજા ફક્ત એક લોટા જળધારથી શિવ રીઝતા હોય છે, ત્યારે 1.25 લાખ પાર્થિવ શિવની પૂજા થકી આ અંબાળેશ્વર મહાદેવના ધામ ઉપર ભોળાનાથની અપરમ જે દયા છે એ ઉતરશે અને આજુબાજુના ગામ લોકો ઉપર શિવ કૃપા થશે. ત્યારે આપણી સાથે શિવદત્તજી મહારાજ છે, જેઓ શિવના ભક્ત પણ છે, શિવ કથા કરતા હોય છે, ભાગવત વાંચતા હોય છે, કથાકાર છે અને પંડિત છે. એમની સાથે રોહિતભાઈ શાસ્ત્રી છે, જેઓના મુખેથી આપણે પાર્થિવ શિવ પૂજાના મહિમા વિશે જાણીશું.
રોહિતભાઈ શાસ્ત્રી.
બોલીએ પાર્થેશ્વર મહાદેવ કી જય. મૃત્યુંજય મહાદેવમ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. અહીંયા નિત્ય 4500 શિવલિંગ બને છે, 4500 બિલીપત્ર ચડાવવામાં આવે છે, 4500 ઓમ નમઃ શિવાયના જપ નિત્યના, એટલે મહિને એક મહિનાની અંદર 1.25 લાખ પાર્થિવ પૂજા થાય છે, 1.25 લાખ બિલીપત્ર ચડે છે અને 1.25 લાખ ઓમ નમઃ શિવાયના જપ અનુષ્ઠાન 11 ભૂદેવો દ્વારા અહીંયા નિત્ય કરવામાં આવે છે. અને દરેક આ જગતનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને ગૌ માતાનું કલ્યાણ થાય એ નિમિત્તે કોઈ આમાં નિમિત્ત બનેલું નથી અને દરેકના કલ્યાણ માટે અને દરેક આમાં લાભ લઈ શકે એ માટે આ કાર્ય કર્યું છે.
સૃષ્ટિના સારા માટે, સર્વના કલ્યાણ માટે આ ફક્ત બ્રાહ્મણ જ આવા ઉચ્ચારણો કરી શકે, સંતો મહંતો કરી શકે. સર્વના સુખાકારી માટે બ્રાહ્મણો, સાધુ સંતો આદિ અનાદિથી પ્રાર્થના કરતા હોય છે. આ શિવ મહિમા, શિવની પાર્થિવ પૂજા ભૂદેવો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણે શ્રાવણ માસમાં ભાઈઓ સાથે સાથે પણ બહેનો તમે જોઈ રહ્યા છો, બહેનો પણ બહોળી સંખ્યામાં શિવની પૂજાપાઠ કરી રહ્યા છે. કુંવારિકાઓ શિવનું સોમવારનું વ્રત કરતી હોય છે અને અંબાળેશ્વર ધામ એટલે 5000 વર્ષો પુરાણું પાંડવો વખતનું આ શિવાલય છે. ત્યારે સર્વને ભગવાન સદગતિ આપે. એની સાથે today news Mahendra Oza, cameraman Hardik Singh સાથે થરાદ.